મિત્રો, આવનારી પોષ પુત્રદા એકાદશીના દિવસે જો તમે ઉપાય કરી લેશો તો અવશ્ય તમારા ઘરમાં થશે એક પુત્રનો જન્મ. તો મિત્રો, જે પણ દંપતીઓ કે જેની વર્ષો જૂની મનોકામના છે કે જેના ખોળામાં હજી સુધી કોઈ બાળકનો જન્મ નથી થયો, તો તે લોકોએ આવનારી આ પુત્રદા એકાદશીના દિવસે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી લક્ષ્મી તેમજ વિષ્ણુ ભગવાનની કૃપાથી તેનો ખોળો છે એક પુત્રથી ભરાઈ જશે. મિત્રો, ઘણા પતિ પત્ની એવા હોય છે કે જેણે પુત્ર પ્રાપ્તિના ઘણા બધા ઉપાયો કરેલા હોય છે, પણ તે લોકોને એનું ફળ મળતું નથી અને ઘણા લોકોએ ડોક્ટરોને પણ દેખાડ્યું હોય છે, પણ તેમ છતાં તેને પુત્રનો જન્મ થતો નથી. આથી આ લોકોએ આવનારી પોષ પુત્રદા એકાદશીના દિવસે આ વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ કે જેથી તમારા ઘરે થશે એક પુત્રનો જન્મ. તો મિત્રો, આ પુત્રદા એકાદશી છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભોળાનાથને સમર્પિત હોય છે. આથી જો તમે આ શુભ અવસર ઉપર પુત્ર પ્રાપ્તિ માટે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો, અવશ્ય તમારા ઘરે એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ પોષપુત્રદા એકાદશી છે એ ભગવાન વિષ્ણુ તેમજ ભોળાનાથને સમર્પિત છે. આથી જો તમે આ શુભ દિવસે પૂરી શ્રદ્ધાથી વ્રત રહો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. અને સાથે જ આ શુભ દિવસે જો તમે અમુક એવા ખાસ ઉપાય કરો છો તો મિત્રો, આનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ એકાદશી છે એ પોષ પુત્રદા એકાદશી છે. એ નામ જ સાર્થક કરે છે કે પુત્રની પ્રાપ્તિ થનારી એકાદશી. તો મિત્રો, એવી મહિલા કે જે પહેલેથી જ માં બની ગઈ હોય અને એના ખોળામાં એક દીકરીનો જન્મ હોય તો તે લોકો હવે એક પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય છે. તો મિત્રો, આ એક શુભ દિવસ છે, તેના માટે બહુ મહત્વનો સાબિત થઈ શકે છે. મિત્રો, આ એકાદશી છે એ દસમી વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના દિવસે આ પોષ પુત્રદા એક એકાદશી રહેવાની છે. આથી જો તમે આ દિવસે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરી લો છો તો મિત્રો, અવશ્ય તમારા ઘરમાં એક પુત્રનો જન્મ થશે. મિત્રો, આ પુત્રદા એકાદશી હોય છે એ વર્ષમાં બે વાર આવે છે. એક શ્રાવણ પુત્રદા એકાદશી અને બીજી આ પોષ પુત્રદા એકાદશી. આમ બે પ્રકારની પુત્રદા એકાદશી આવે છે.
આ રીતે આ બંને એકાદશીનું બહુ વિશેષ મહત્વ રહ્યું છે. મિત્રો, પુત્ર પ્રાપ્તિ માટે આજે દિવસ હોય છે એક વરદાન રૂપ સાબિત થાય છે. તો મિત્રો, આવા સમયમાં જો તમારા લગ્નના બે ત્રણ વર્ષ વીતી ગયા છે, તેમજ સાત આઠ વર્ષ અથવા એના કરતાં પણ વધારે વર્ષો વીતી ગયા હોય, પણ તેમ છતાં જો તમે સંતાન સુખથી હજી પણ વંચિત હો, તો મિત્રો, આવનારી પોષ પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી તમારી મનોકામના છે એ નિશ્ચિત રૂપથી પૂરી થશે અને તમારા ઘરમાં પણ બાળકનો ખિલખિલાટ શરૂ થઈ જશે. જે માતાનો ખોળો એક બાળક વિના સૂનો હશે તેના ઘરે પણ એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, હવે આપણે આ પોષ પુત્રદા એકાદશીની તિથિની શરૂઆત વિશે જાણીએ. તો મિત્રો, આ પોષ પુત્રદા એકાદશીની શરૂઆત છે એ નવ મીટર જાન્યુઆરીના દિવસે બપોરે બાર વાગ્યાને બાવીસ મિનિટે શરૂ થઈ જશે અને આ એકાદશીની સમાપ્તિ જે દસમી જાન્યુઆરી સવારના દસ વાગ્યાને બાવીસ મિનિટે પૂરી થશે. તો મિત્રો, તમારે જે આ ઉપાય કરવાનો છે એ દસ મીટર જાન્યુઆરીના દિવસે સવારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને જે પણ નિઃસંતાન દંપતી જે હોય છે તેને આ એકાદશીના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ દસ મીટર જાન્યુઆરીનો દિવસ છે, આ પુત્ર એકાદશીનો બહુ ખાસ દિવસ છે. તો મિત્રો, આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો એ બધી જ વસ્તુ વિશે આપણે જાણીએ. મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એટલે કે તે આ પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી હોય છે અને આ એકાદશી એક શ્રેષ્ઠ અને ખાસ એકાદશી માનવામાં આવે છે. તો મિત્રો, જે પણ નિઃસંતાન દંપતી જે છે તે લોકોએ મળીને આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, પતિ પત્ની આ ઉપાય જો મળીને આ ઉપાય સાથે કરે છે તો તેને ઉપાયનું ફળ જલ્દી જ પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે મિત્રો, સંતાન પ્રાપ્તિના જે યોગ બને છે આ પતિ પત્નીના ભાગ્યને અનુલક્ષીને બને છે. આથી તે બંને સાથે આ ઉપાય કરવો જોઈએ અને જ્યારે પણ આ ઉપાય કરો ત્યારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે દસ જાન્યુઆરી પોષ પુત્રદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી જવાનું છે. પછી સ્નાન વગેરે જેવા કર્યો કરીને પછી મિત્રો, તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે.
તેની સાથે જ મિત્રો, આ એકાદશીનો દિવસ છે તો જો તમે આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ દિવસે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય જરૂર આપવું જોઈએ, કારણ કે મિત્રો, આ પોષ મહિનો જે હોય છે એ સૂર્યદેવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આથી સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય જરૂર આપજો. આનાથી મિત્રો, તમારી ઉપર જે પણ દોષ હોય છે એનાથી તમને મુક્તિ મળી શકે છે. સાથે જ સૂર્યગ્રહ મજબૂત થાય છે અને આ વસ્તુ સંતાન પ્રાપ્તિ માટે સૌથી વધુ ઉત્તમ માનવામાં આવે છે. આથી મિત્રો, તમે સૂર્યદેવને આ દિવસે અર્ઘ્ય જરૂર અર્પણ કરજો. સૂર્યદેવને અર્ઘ્ય રોજ અર્પણ કરવું જોઈએ, પણ જો તમે રોજ ન કરી શકો તો મિત્રો, શુભ અવસર હોય છે એટલે કે અમાવસ્યા, પૂર્ણિમાના દિવસોમાં તમારે સૂર્યદેવને જળ તેમજ અર્ઘ્ય જરૂર અર્પણ કરવું જોઈએ. તો મિત્રો, સૂર્યદેવને અર્ઘ્ય આપીને પછી જો તમે વ્રત રાખ્યું હોય તો મિત્રો, તમારે સૌપ્રથમ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતા અથવા તો શ્રીકૃષ્ણ ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો હોય તો તે ફોટાની સામે તમારે બેસીને વ્રતનો સંકલ્પ લેવાનો છે. અને જો તમે આ દિવસે આ ઉપાય કરો છો તો ભગવાનની સામે તમારે આ ઉપાય પણ જણાવવાનો છે અને સાથે જ મનમાં પોતાની મનોકામનાનું સ્મરણ કરવાનું છે અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે આજે આ શુભ અવસર ઉપર હું મારા પુત્રની પ્રાપ્તિ માટે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું, તો આનું ફળ મને અવશ્ય આપજો. અને સાથે જ વ્રત રહેવાનો સંકલ્પ લેવાનો છે. અને જો તમે વ્રત રહેતા નથી તો તમારે આ ઉપાય માત્ર કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારા ઘરના મંદિરમાં એક શ્રી હરિ વિષ્ણુ ભગવાનની મૂર્તિ અથવા તો ફોટો તેમજ શ્રી કૃષ્ણ ભગવાનની બાળ સ્વરૂપની મૂર્તિ અથવા તો ફોટો જરૂર હોવો જોઈએ. તેની સાથે જ મિત્રો, તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો મિત્રો, તમારે પૂર્વ દિશા બાજુ બેસી જવું જોઈએ અને પૂર્વ દિશામાં એક પાટલો મૂકીને તેની ઉપર એક પીળું વસ્ત્ર પાથરી દેવાનું છે અને શ્રીકૃષ્ણ ભગવાનનો ફોટો અથવા તો મૂર્તિ અથવા તો બાળ સ્વરૂપની જે મૂર્તિ હોય તેને આ પાટલા ઉપર પીળા વસ્ત્ર વસ્ત્રની ઉપર તમારે બિરાજિત કરવાની છે. તેમજ જો તમે વિષ્ણુ ભગવાનનો ફોટો મૂકો છો તો પણ ચાલે છે. અને પછી મિત્રો, ગંગાજળથી આ મૂર્તિનો તમારે અભિષેક કરવાનો છે. જો તમે ફોટો મૂક્યો હોય તો તેની બાજુમાં તમારે ગંગાજળનો છંટકાવ કરી દેવાનો છે. આના પછી મિત્રો, ભગવાનને પીળા ચંદનથી એક તિલક કરવાનું છે.
આની સાથે જ તમે પીળા કલરના ફૂલ પણ અર્પણ કરી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે ભોગમાં પ્રસાદ પણ અર્પણ કરી શકો છો. એ પ્રસાદમાં ફળ અવશ્ય હોવા જોઈએ. તેની સાથે જ મિત્રો, તમે પીળી મીઠાઈ પણ અર્પણ કરી શકો છો. આના પછી મિત્રો, તમારે ભગવાનને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને તેની પૂજા અર્ચના કરવાની છે. તેના પછી મિત્રો, તમારે વિષ્ણુ ભગવાન તેમજ લડુ ગોપાલની સામે બેસીને આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર છે એ સંતાન ગોપાલ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે નયમ કૃષ્ણ ત્વામ શરણમ ગતઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે તુલસીની માળાથી પાંચ વાર જાપ કરવાનો છે. તો મિત્રો, તમે તુલસીની માળાથી પાંચ વખત આ મંત્રનો જાપ કરો છો અને આ પ્રકારે ઉપાય કરો છો તો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે અવશ્ય પૂરી થઈ શકે છે. આથી મિત્રો, આ સંતાન ગોપાલ મંત્રનો જાપ તમે આ ઉપાય કરીને પછી અવશ્ય પાંચ વાર કરજો. આનાથી મિત્રો, તમારે સંતાન પ્રાપ્તિમાં જો બાધા આડે આવતી હશે અથવા તો સંતાન પ્રાપ્તિના યોગ નહીં બનતા હોય તો તે નિશ્ચિત રૂપથી સંતાન પ્રાપ્તિના યોગ બનવા લાગશે અને માતાનો ખોળો છે એક બાળકથી ભરાઈ જશે. અને જો મિત્રો, ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જે ગર્ભવતી તો બની શકે છે પણ તેના પેટમાં ગર્ભ રહી શકતું ન હોય તો મિત્રો, તે લોકોએ આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ કૃષ્ણાય નમઃ. તે લોકોએ આ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો જોઈએ તો તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી છે એ દિવસે તમારે મિત્રો વિષ્ણુ ભગવાનને આ તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ. મિત્રો, તુલસીના પાન તમે શ્રી હરિ વિષ્ણુ ભગવાનને અર્પણ કરો છો તો તેની અધિક કૃપા તમારી ઉપર રહેશે અને તેનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતો સૌથી પહેલો ઉપાય કે જેને તમે ઘરમાં રહીને પણ અવશ્ય ઉપાય કરી શકો છો. તો મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય પણ બહુ ખાસ માનવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ શિવ ભગવાનના મંદિરે જવું પડશે. તો મિત્રો, આવનારી પોષપુત્રદા એકાદશીના દિવસે તમારે ભગવાન શિવના મંદિરે એક નારિયેળ લઈને જવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારે એક લાલ કલરનું કપડું લેવાનું છે અથવા તો એક પીળા કલરનું કપડું લેવાનું છે.
આ કપડું મિત્રો તમારે એટલું મોટું લેવાનું છે કે આ શ્રીફળ ઉપર બે ત્રણ વાર વીંટી શકાય. પછી મિત્રો આ શ્રીફળને આ કપડામાં વીંટીને પછી મિત્રો શિવ ભગવાનના મંદિરે જઈને તમારે સૌપ્રથમ ઘીનો દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા અર્ચના કરવાની છે. સાથે જ મિત્રો તમે શિવલિંગનો જળથી અભિષેક પણ કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમે આ લાલ કપડામાં જે પણ શ્રીફળ મૂકેલ છે એને પોતાના હાથમાં લઈને શિવ ભગવાનની સામે પોતાની મનોકામના માટે પ્રાર્થના કરવાની છે કે હે ભોળાનાથ, મારું જે જીવન છે એક પુત્ર વિના અધૂરું છે, મારા જીવનમાં સંતાન સુખ નથી, તો હું આ ઉપાય પૂરી શ્રદ્ધાથી એક સંતાન પ્રાપ્તિ માટે કરું છું, તો તમે મને એક પુત્ર અવશ્ય આપો. પછી મિત્રો આ રીતે પ્રાર્થના કરીને પછી આ શ્રીફળ તમારે એ શિવલિંગની બાજુમાં જ મૂકી દેવાનું છે. આના પછી મિત્રો તમે ભગવાન ભોળાનાથના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો પણ જાપ કરી શકો છો. આથી આ બંનેમાંથી કોઈ પણ મંત્રનો તમે એકસો આઠ વાર જાપ જરૂર કરજો. તો મિત્રો જુઓ, પોષ પુત્રદા એકાદશીના દિવસે આ બેમાંથી કોઈ પણ એક ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે અવશ્ય પૂરી થઈ જશે. જ્યારે પણ તમે મિત્રો ઉપાય કરો છો ત્યારે મનમાં પૂરી શ્રદ્ધા રાખીને જો તમે આ ઉપાય કરશો તો તમારા ખોળામાં અવશ્ય એક પુત્ર જોવા મળશે. સૌપ્રથમ ઉપાય અમે તમને જણાવ્યો છે. ઉપાય તમે સવારના સમયમાં કરી શકો છો અને બીજો જે ઉપાય છે આ પુત્રદ એકાદશીના દિવસે તમે સંધ્યાકાળમાં ઉપાય કરી શકો છો કે જેથી તમારી સંતાન પ્રાપ્તિની મનોકામના છે અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો હવે આપણે સંતાનને લગતા વિશેષ ઉપાય વિશે પણ જાણીએ. જો ઘરમાં કોઈ વ્યક્તિ કે પુત્ર બીમાર હોય તો પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ મંદિરમાં જઈને ઘઉં કે ચોખા ચઢાવજો. હવે આ ભોજન મંદિરમાં હાજર બ્રાહ્મણોને અથવા મંદિર પરિસરમાં હાજર લોકોને દાન કરજો, તેનાથી ઘરની સમસ્યાઓ દૂર થાય છે. તેમજ મિત્રો જો તમે કોઈ જૂની સમસ્યાથી પરેશાન છો અને તેનો ઉકેલ શોધી શકતા નથી તો એકાદશીના દિવસે સાંજે પીપળના વૃક્ષની પૂજા કરજો, તેનાથી વર્ષો જૂની સમસ્યામાંથી છુટકારો મળશે. આ ઉપરાંત જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો એકાદશીના દિવસે તુલસીના છોડના મૂળમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવજો અને તુલસી માતાની આરતી કરજો, તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો વિવાહિત યુગલોએ સંતાન પ્રાપ્તિ માટે પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન કૃષ્ણની પૂજા કરવી જોઈએ.
તેમને લાડુ ચઢાવજો, સાથે જ તુલસીવાળા પંચામૃતથી સ્નાન કરો. ભગવાન કૃષ્ણની પૂજા કર્યા પછી અને બાળક માટે પ્રાર્થના કરજો અને આ પછી પુત્રદા એકાદશી વ્રત બાળકોના જીવનમાં સુખની કામના કરવા માટે રાખવામાં આવે છે. આ દિવસે લાડુ ગોપાલની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી બાળકના જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ સિવાય મિત્રો, પુત્રા એકાદશીના દિવસે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાજો અને વિષ્ણુ સહસ્ત્રનામનો વિધિપૂર્વક પાઠ કરો અને તમારા બાળકની પ્રગતિ માટે પ્રાર્થના કરજો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી બાળકના ભવિષ્યમાં કોઈ અડચણ આવતી નથી. તેમજ જો બાળક કોઈ બીમારીનો સામનો કરી રહ્યું હોય તો માતા કે પિતાએ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ચોખા અથવા ઘઉં અર્પણ કરવા જોઈએ. આ પછી તેને ગરીબ લોકોને દાન કરવા જોઈએ. તેમજ બાળકની આર્થિક બાજુ મજબૂત કરવા માટે પુત્રદા એકાદશીના દિવસે સફેદ ગાયની પૂજા કરજો. આ પછી તેમને લાલ કપડામાં બાંધો અને બાળકને રાખવા માટે આપજો. મિત્રો, માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી બાળકની આર્થિક બાજુ મજબૂત બને છે. તેમજ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે મંદિરમાં દૂધ અને ફળનું દાન કરવું જોઈએ. આમ કરવાથી બાળકને જૂની બીમારીમાંથી રાહત મળે છે. આ સિવાય મિત્રો, પૌષ પુત્રદા એકાદશી પર શ્રી હરિને પીળા ફૂલોથી શણગારજો. તેના કપાળ પર ચંદનનું તિલક લગાવજો. થોડીવાર ઘરના મંદિરમાં બેસીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરજો. આમ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત પૌષ પુત્રદા એકાદશીના દિવસે સવારે તુલસીની પૂજા કરો અને તેની સેવા કરજો. સાંજે તુલસીની સામે ગાયના શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવજો. આમ કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે અને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે. તેમજ મિત્રો, પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણના મંત્રોનો જાપ કરવાથી બાળકોનું સુખ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે આ પૌષ પુત્રદા એકાદશીની વ્રત કથા વિશે જાણીએ. પુત્રદા એકાદશીની કથા દ્વાપર યુગના મહિષ્મતી નામના રાજ્ય અને તેમના રાજા સાથે જોડાયેલી છે. પૌરાણિક કથાઓ અનુસાર મહિષ્મતી નામના રાજ્ય પર મહાજીત નામના એક રાજા રાજ કરતા હતા. આ રાજાની પાસે વૈભવનો કોઈ પાર ન હતો, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. શેર માટીની ખોટ હતી, જેના કારણે રાજા પરેશાન રહેતા હતા. રાજા પોતાની પ્રજાનું પણ પૂરતું ધ્યાન રાખતા હતા. સંતાન ન હોવાના કારણે રાજાને નિરાશા ઘેરવા લાગી.
ત્યારે રાજાએ ઋષિમુનિઓનું શરણ લીધું. રાજાને એકાદશી વ્રત વિશે જણાવવામાં આવ્યું હતું. રાજાએ વિધિસર એકાદશી વ્રત પૂર્ણ કર્યું અને નિયમથી વ્રતના પારણા કર્યા. થોડો સમય પસાર થયા બાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો અને નવ મહિના બાદ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આથી આ પુત્ર ભવિષ્યમાં રાજાનો પુત્ર શ્રેષ્ઠ રાજા બન્યો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ.